વૈષ્ણવ જન તો તેને રે કહીએ જે પીડ પરાઈ જાણે રે, કે જે બીજાના દુઃખે દુઃખી થાય અને બીજાના સુખે સુખી થાય એ વૈષ્ણવ. આજના જમાનામાં બીજાના દુઃખે દુઃખી થવું તો હજી ઠીક છે, કોક થઈ જાય, પણ બીજાના સુખે સુખી થવું કેટલી અઘરી વાત છે. બીજાના સુખને જોઈને જેનો માલિપો રાજી થાય એ વૈષ્ણવજન કહેવાય. દુઃખી દુઃખી થાય બરાબર, એ તો બહુ જરૂરી જ કે કોઈ ભૂખ્યું મળે અને આપણે એને રેસ્ટોરન્ટમાં હજાર રૂપિયાનું બિલ કરીને બહાર નીકળીએ અને કોઈક આમ કાંઈ મળે કે માંગણહારો એવો કોઈ મળે તો આપણને એમ થાય આપણે બે હજાર રૂપિયા અંદર બગાડી આવ્યા, લાવ ને દસ રૂપિયા આને આપી દો. એ બરાબર, કોકની સંવેદનશીલતા એ બરાબર. બીજાના દુઃખે દુઃખી થવું એના માટે માત્ર દસ પંદર હો બસો રૂપિયા વપરાય, પણ બીજાના સુખે સુખી થવું ને એ તો બહુ મોટી અઘરી યાત્રા છે. બીજાના સુખે સુખી થઈ તો વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ. મારાને તમારી અંદરની સંવેદનશીલતા જાગૃત રહે, કરુણા જાગૃત રહે, પ્રેમ જાગૃત રહે.